સ્વાગત છે તમારું મારા ચેનલમાં. આજે આપણે બનાવશું fruit salad. ફ્રુટ સલાડ બનાવવા માટે મેં અહીંયા અડધો લીટર દૂધ લઈ લીધું છે. એને આપણે ગરમ કરવા રાખી દઈશું અને થોડુંક દૂધ આપણે વાટકામાં અલગથી લઈ લીધું છે. હવે આપણે આમાં 2 ચમચી જેટલું કસ્ટર્ડ પાવડર નાખશું અને આને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. આપણે આ કસ્ટર્ડ પાવડરને દૂધમાં આ રીતે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. આ રીતે કસ્ટર્ડ પાવડર મિક્સ કરવાથી જ તમે જોઈ શકો છો કે દૂધનો કલર છે એ બદલી ગયો છે. આ રીતે મેં આ કસ્ટર્ડ પાવડરને મિક્સ કરી લીધું છે અને આપણે ગરમ કરવા રાખેલું દૂધ પણ ગરમ થઈ ગયું છે. હવે આપણે જે કસ્ટર્ડ પાવડરવાળું દૂધ તૈયાર કર્યું છે એને આમાં થોડું થોડું નાખતા જઈશું અને આને સારી રીતે મિક્સ કરવાનું છે. તો આ રીતે આપણે આમાં થોડું થોડું દૂધ ઉમેરતા જઈશું અને આને આ રીતે મિક્સ કરતું જવાનું છે. આ જ રીતે આપણે બધું જ દૂધ આમાં મિક્સ કરી લેશું. જુઓ, આ દૂધ છે આ રીતનું આટલું ઘાટું થઈ ગયું છે. તો આપણે આ રીતની દૂધની કન્સિસ્ટન્સી રાખવાની છે. દૂધને આપણે આટલું જ ઘાટું રાખવાનું છે. હજી આ જેમ જેમ ઠંડુ થશે એમ ઘાટું થઈ જશે. જો આપણે દૂધને એકવાર ચેક કરી લઈએ તો આ રીતે આટલું ઘાટું આપણે આને રાખવાનું છે. હવે આપણે આમાં 2 ચમચી જેટલી ખાંડ ઉમેરી દેવાની છે અને આને સારી રીતે મિક્સ કરી લઈશું. ગરમ દૂધમાં ખાંડ સહેલાઈથી ભળી જશે. આપણે આને બીજા વાસણમાં હવે કાઢી લઈએ, જેનાથી આ જલ્દી ઠંડુ થઈ જાય. આ રીતે મેં અહીંયા આને બીજા વાસણમાં કાઢી લીધું છે. હવે જ્યાં સુધી આ ઠંડુ થાય છે ત્યાં સુધી આપણે ફ્રૂટને કટ કરી લેવાના છે. તો મેં અહીંયા ફ્રૂટને કટ કરીને લઈ લીધા છે. ફ્રૂટ અહીંયા તમે તમારી પસંદ મુજબ ઉમેરી શકો છો. મેં ફ્રૂટમાં અહીંયા 3થી 4 કેળાને કટ કરી લીધા છે. એક મોટા દાડમના બી લઈ લીધા છે. એક મોટું સફરજનને સુધારી લીધું છે અને સાથે થોડીક દ્રાક્ષ. હવે આપણું દૂધ ઠંડુ થઈ ગયું છે, તો એમાં આપણે સૌથી પહેલાં કેળા ઉમેરી દઈશું.
હવે આપણે આમાં સફરજન એડ કરશું, દાડમના બી અને દ્રાક્ષ ઉમેરી દેવાની છે. હવે આપણે આને મિક્સ કરી લેવાનું છે. આ રીતે આમાં તમે તમારી પસંદ અનુસાર કોઈપણ ફ્રૂટ ઉમેરી શકો છો. આ રીતે આપણો આ કસ્ટર્ડ ફ્રૂટ સલાડ બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે આને 3થી 4 કલાક સુધી ફ્રીજમાં રાખી દઈશું. આ ગરમીમાં તમે આ ફ્રૂટ સલાડને જરૂરથી ટ્રાય કરજો અને રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને મારા ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. સાથે જ મને કમેન્ટ કરીને જરૂરથી બતાવજો કે આજની મારી આ રેસીપી તમને કેવી લાગી. આ રીતે બનીને તૈયાર છે આપણો ઠંડો ઠંડો અને હેલ્ધી fruit salad.